એક વાત કહેવાની ભૂલી ગયા હતા અને જો કે આપણે વિડીયો અમે બનાવતા પણ અમને માણસ એમ કહેતા કે આમાં શું ફંદ કરો હો ને આ છે ને ના છે, તો અમે તો બનાવી રાખ્યા. અને જો સ્પેશિયલ એના માટે વિડીયો બનાવ્યો હોય કે પૈસા આવે છે યુટ્યુબની અંદર, તમે મહેનત કરતા હોય તો. અને ઘણા માણસે કીધું કે એટલે આવા વિડીયો ના બનાવે ને આમ ને તેમને આપણે કંઈ, તો અમે તો બનાવ્યા ચાલુ રાખ્યું, તો અમે આટલે સુધી પહોંચ્યા ને પહેલો પગાર એ ઉપાડી લીધો. અને આપણે જય માતાજી મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છે રાધનપુર કે શું લેવા જઈ રહ્યા છે, આપણે લીધા છે ચોપડા, તો આપણે રાધનપુર જઈ રહ્યા અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો અમે તમે રાધનપુર અમે ગયા એટલે તમને બતાવીશું કે અમે શું લેવા આવ્યા છે અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે નીકળા, તો આપણે હવે બૂટ ઠઠાવાના રહેશે, તો આપણે જો તૈયાર થઈને હેડ્યા છે અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આપણે હવે રાધનપુર ડાયરેક્ટ રાધનપુર વચ્ચે ચાક મળીશું, ચાક હોટલ બોટલ આવી ગયા, ચા પીવા બેસી ગયા છે. તો ચાલો અમે નીકળ્યા હવે. તો મિત્રો આપણું બાઇક તૈયાર થઈ ગયું છે ને હવે આપણે બેસી જવાનું માથે, બાઇક પણ ચાલુ થઈ ગયું છે. તો જુઓ, તો આપણે પણ હવે બાઇકમાં ચડી ગયા. હા, અને ચાલ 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 જવા દે હવે. તો જો બાઇકમાંથી નીકળી ગયા. હા મિત્રો, આપણે રાધનપુર વાળા હાઈવે આવી ગયા છે અને હવે જવાનું છે રાધનપુર. તો સાઈડમાં બતાવી દે લે શું છે હોટલ બોટલ. તો મિત્રો આપણે મળીશું, આપણે કોઈ કામે જઈ રહ્યા તમને આગળ. તો ચાલો મિત્રો, આપણે રાધનપુરની અંદર આવી ગયા અને જો આપણે બરોડામાં આવી ગયા છે, તો આપણે હવે બેંકની અંદર જઈને આપણે કામ જેવું પતાવી નાખીએ ને પછી બહાર આવે એટલે તમને કે હા. તો ચાલો મિત્રો, આપણે બેંકની અંદર કામ પતાવી નાખ્યું હોય ને અને આવી ગયા છે અને આપણે હવે ઘરે જઈને તમને કહી દઈશું કે અમે શું લેવા આવ્યા હતા. તો આપણે કામ પતાવી નાખીએ. જો આ રાધનપુર આપણે બજારની અંદર નથી આવ્યા, તો અમારા વિડીયોમાં બને રહેજો આપણે. તો ચાલો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને રાધનપુરથી ઘરે પણ આવી ગયા હા, બાઇક પણ અહીંયા મૂકી દીધું છે. તો આપણે હવે જાશું ઘરે અને આપણે ઘરે પહોંચી ગયા. હવે તમારે બધું જણાવવાનું છે કે આપણે શું લેવા રાધનપુર ગયા હતા. તો આપણે હવે ઘરે જઈને બધી ફેમિલી સાથે વાતચીત કરીએ. અને કેરો છે કે મારા કાકો આવ્યા, મારા કાકો આવ્યા, તો મોમો હમણાં બારો આવશે ચક તોડીને. તો આવ્યો તો
કશું નતો કે લાવો પૈસા કેટલા લઈને આયા પગારના?
આ ક્યાં એટલે આ તું પૈસાની વાત જોઈ રહ્યો છે. તો મિત્રો ખરેખર હું આજે ખુશીનો દિવસ છે અને હું પગાર ઉપાડવા ગયો હતો યુરોપનો, તો પેલું પેમેન્ટ આવ્યું હતું એટલે મોમો કહે છે કે શું લેવા ગયા હતા.
દેખાડત ખરી જેટલા આયા છે.
એ તો આવી ગયા ગીચામાં પડ્યા છે, પાછું બતાવું ને તું શું કે મોમા.
મોમો મન મન મનમાં આહેરો પણ કંઈક તો નહીં કાકા કેટલા પૈસા લાયા ના, એવું તારું હે ને આ મોસા તાક. તો ચાલો મિત્રો, આપણે રાધનપુરથી કામ પટાઈ નાખીને ઘરે આવતા રહ્યા અને આપણો પગાર આવી ગયો યુટ્યુબમાં.
હા, હું શું
અને આજે ઉપાડવા ગયા હતા આપણે, આવી ગયો તો વહેલો, પણ દસ પંદર દાડા લેટ લેવા ગયા એટલે રાગે રાગે વિડીયો બનાવ્યો અને શોર્ટ તો આપણે નાખી દીધો હતો અને ઉપાડીને આવ્યા નાખી દીધો હતો કોને. અને આજ તો મોટો વિડીયો બનાવવાનો એમ થયું કે મોટો બનાવીને નાખી દે. આપણે રાધનપુર ગયા, થોડો કટ બાકી હતો તો આજે આપણે પૂરો કટ કરીને વિડીયો અપલોડ કરવાનો. અને આપણે કારણ કે આપણને સપોર્ટ આલનારું કોણ છે ખબર છે?
કોણ?
આપણે ટેકનિકલ જય ગોગા હોનેતવાળા છે ભાઈ, આપણે આપણને માહિતી આપે છે ગુજરાતીમાં યુટ્યુબની. અમે અહીંયાના વિડીયા જોઈને અમે આટલે આગળ પહોંચ્યા છે ને અમે પગાર સુધી અમને પહોંચાડ્યા છે. અમારી ચેનલ પણ એમને મોનિટાઈઝ કરવા આપી હતી, આજ સુધી પણ એમના કન ચેનલ છે, તો અહીંયાનો પણ ખૂબ ખૂબ આભાર. અને અને મમ
કાકા, મને તો પૈસા આવે ને, બીજું કશું નહીં થતું કહેવાનું.
હા. ના ના, તો જો પૈસા લાવ્યો હું તો જોજે.
હવે
એટલે પડા તને એમ કે ખાલી આવતા છે એટલે મારા જમ આમ થયું. તો જો મિત્રો, આપણે પૈસા પણ ઉપાડી આવ્યા છે. એટલે મોમા પકડ પેલો, આપણે મોમાની મહેનત કાંઈક ઘણી છે, આપણી તો મહેનત કાંઈ ઓછી હતી પણ એટલે મોમાની મહેનતના પૈસા છે અને તમારા સપોર્ટથી પણ અમે આટલે પહોંચી ગયા. પેલો પગાર આવી ગયો છે.
પેલો પગાર આવી ગયો ભાઈ.
હવે મિતિનાલ.
લે
મુદી ત્યાં શું કરવાનું પૈસા મેં?
ના દાદુ.
શું કરું?
ના.
નાખ વેધું વિદ્યુત કે મને નાખ વેધું પૂછી છે એટલે.
હે તે તને બોડી પૈસા ગણતા આવડે?
હા.
તું ચારની આમ આમ કરે રહી.
ના, મને ગણતા નહીં આવડતું. તમે તમને તો આવડે છે ને?
ઢગલાને તય નથી આવડતો. અમન તો આવડે જ છે ને.
તો એ મને નહીં આવડતું ઈ જ તમારે સારું, તમે હિસાબ તો ના માગું.
હિસાબ આલું નહીં પણ શું લેવાનું?
બધા મિત્રોને જય માતાજી. અને આટલા સુધી સપોર્ટ કર્યો છે, ખૂબ ખૂબ તમારો આભાર. અને સપોર્ટ કરતા રહેતો.
આજ આમ આટલો બધો આનંદ થયા નહીં ગયો હોય.
છે નહીં ગયો મોમો ને એમ.
તે નહીં જાય.
થયા નહીં જાય.
હવે હારા હારા વિડીયો મોમો બનાવીશ.
હવે
એમ
હવે મોમો આપણે બૂમ પડાવવાનો છે.
છે
પણ
લુગડા બુકડા લઈને લઈ આવવાના છે હારા.
જો મોમાને કોમેન્ટ અંદર
હું બના
લુગડા હવે બદલાવશે.
આવતી, કોમેન્ટ ખૂબ આવતી કે મોમા એને લુગડા છે પહેરીને તું વિડીયો બનાવે, પણ મોમાને આ જોડી એક જોડ આપણે એક જોડીમાં બે બે જોડી કરાવી હતી.
બે જોડી બનાવવા છે. એક કાપડ એક જોડી લે ને એમાંથી બે જોડી બનાવવા, એટલે એક દેમાં બે જોડી થઈ જાય પછી મોમાં.
તો તે એક જીવન બબે જોડી છે. તે કોમેન્ટમાં કહે કે તમે મોમા તારે બીજા લુગડા નથી, પણ લુગડા તો હે પણ ડબલ ડબલ જોડી હોય એટલે આ કાઢે તારો એ નહીં બીજા કલરના ઠઠાવે એટલે એમ થાય કે એ નહીં.
મોમો પણ હે ને જે તૈયાર પહેરતો હોય તો સારું. મોમો તૈયાર પહેરતો નહીં, કપડું લઈને સીવાણું એટલે એક જોડીમાંથી બે જોડી મમ્માને બની રહે ને અમે તો કપડું વધે એટલે કપડું ફેલ થાય. એટલે એક દિવસ મમ્મા બે જોડી બનાવે એટલે મમ્માને એક દિવસ એક દિવસ છ મહિના સુધી હે દે જાય.
હમ તો કોમેન્ટમાં મોમા શું કહે, લુગડા હારા પહેર મોમા લુગડા. મોમા તો બાપા તૈયાર થઈને આમ તો તૈયાર તો પહેરતો નહીં, ડાયરેક્ટ ઓલા લાવવા પડે છે.
અને
શીવડામાં પડે, હું શીવડાવું એમાં કે મારે શીવડાવવાના.
બધા મિત્રોને જય ચામુંડમાં.
આપણે જવાનું હોય કોયડા જવાનું હોય, આ અમારું ગામ કોયડા છે. અને આપણે હવે
માતા એ દાન છે, પણ બે દાડા તો ભાગ રાખેલ છે એમ કે ન્યા દિન પછ કોઈનું કામ ના બગડે, આઈને જવાય.
આમાં આપણે
આપણે માતા એ દાન છે, પણ અમે કીધું અદવાળીઓ આવે અને બે દી ન્યા દી વરાતે ઉભરાખું આવેલું છે, પછી માતા એ દાશે એ વિડીયો અમારો આવશે
આપણે ઘરે જાશે એટલે એનો વિડીયો બનાવશે, પછી વાપરવાના છે.
વાપરશે.
પછી તો આપ
એટલે આ એમને મેકી જશે.
કમ થઈ ગયું.
કમાવું હોય ને તો કોઈનું ના અભળાય. કોઈ શું કહે છે, કોઈ સારું કે ને કોઈ એણું કે, એક કને અપડીને એક કને કાઢી નાખવાની.
તો જો અમે આટલે પહોંચી ગયા.
અને જે આપણે કામ કરતા હોય ને એ આપણા મનથી આપણે કરી જ રાખવાનું, તો આપણને સફળતા મળે.
હા,
તો આપણને કોઈ કાંક કે ને આપણે બંધ કરી નાખે તો પછી આપણને કઈ સફળતા ના મળે. તો પછી આપણને એવું થાય કે મન કેમ આમ ના થયું, પણ કોઈનું સાંભળાય નહીં. અત્યારે આપણે જિંદગી કેવી રીતે જીવવી છે એ આપણા માથે હોય.
તો મિત્રો આપણે હવે આટલે અહીં વિડીયો એન્ડ કરીશું અને આપણે હવે જાસા મારા ગામડે, તો આપણે વિડીયો બનાવશા. બે દાડાનું કામ છે, નેદવા બેંદવાનું હોય, નેદી નેદીને પછી જાશે ના
નેદીન જાશે, બે દિન નેદવાનું છે, પછી નેદીને એટલે જા ઘરે, પછી અમારે અને ઘરે જા એટલે સવારના જા ને હદે પાછા આવે એટલે કઈ હમું તો કરવા રહા નહીં.
એ તો હળી જાય.
અને હવે જો આવા જો જાશે તો તમને અમારું સાપરું દેખાડશે ઘર મન. તો અમારા દોના ઘરેથી પાછા આવશે તો કઈ કહેતા નહીં, અમારા હાહુમાના ઘરેથી પાછા આવશે તો કઈ કહેતા નહીં કે દોનો ઘર અમારું ઘંટો ઘરેથી પાછા આવે, કઈ નક્કી નહીં. અત્યારે જેવો ટાઈમ રહે એ પ્રમાણે જાશે ને પાછું અમારે હે ને હેડીને દાવાનું છે માતા, એટલે સવારના વહેલો હેડીને દાશે. મમ્મા તું હેડી કઈશ
તો મિત્રો હેડી હેડી જવાનો, આપણે વ્લોગ ફૂલ બનાવશે, તો એ બધા જોઈતું તમે હેડી જવાના.
નહીં? મમ્મા આપણે સાવડમાં હેડીને દા ને
અહીંથી
હવે
અહીંથી નીકળવાનું વહેલું કેટલા વાગે નીકળે તારે મેળા?
તું હેડી કઈશ?
પાંચ વાગે નીકળે તારે અહીંથી લગભગ ત્રીસ કિલોમીટર જેવું થાય છે.
તો ડાયરેક્ટ વહેલો ઉઠાડો રે, ઉઠીશ નહીં.
તું હેડી કઈશ?
હવે
તો બધા મિત્રોને જય માતાજી.
મામાનું તો કઈ
અને હવે આપણે આટલે એન્ડ કરીશું વિડીયો, બરાબર ને?
મામાનું તો કઈ નક્કી નહીં, કોઈડાવથી હેડી કે એવું
આપણું બાઇક લઈ લઈશું, મામા બાઇકમાં આવશે. ચાલે
એમાં. બધા મિત્રોને જય માતાજી.
મામા કહી દે જય માતાજી.
હવે માતાજી કર દો.
બોલાઈ ગયું હોય તો મને માફ કર દો, ના ના સમજીને બીજું શું હે
શું કે?
કે ના મામા.